અમદાવાદ શહેરના નિકોલમાં રહેતા અને ખાનગી ફાઇનાન્સ કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરતા ભાવેશ શ્રીમાળી નામના યુવકની તેની સોસાયટીની બહાર જ છાતીમાં બાઇકની ચાવી મારી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. પોલીસે આરોપીની ધરપકડ કરતા જાણવા મળ્યું કે મરનાર યુવક તેના ફ્લેટમાં જ રહેતી યુવતીનો એકતરફી પ્રેમ કરતો હતો. ભાવેશ તેના ફ્લેટમાં જ રહેતી યુવતીના એકતરફી પ્રેમમાં પાગલ હતો અને આટલું જ નહીં, ભાવેશ અવારનવાર તેનો પીછો કરી હેરાન પરેશાન પણ કરતો. તો 11મી મે 2025 યુવતી ફ્લેટમાં રહેતા હર્ષ નામના વ્યક્તિ સાથે ગામડે જવા નીકળી હતી અને આ દરમિયાન પ્રેમીએ યુવકની બાઇકનો પીછો કર્યો અને રસ્તામાં બંને વચ્ચે બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું. તો પ્રેમીના છાતીના ભાગે બાઇકની ચાવી મારી દેતા યુવક લોહીલુહાણ હાલતમાં જમીન પર ઢળી પડ્યો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. પિતાએ હત્યારા સામે નોંધાવેલી ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે 12મી મે 2025 સોમવારે 5:40 કલાકે VS વાઘેલાની પ્રતિક્રિયા સામે આવી તે સાંભળીએ.
મહેશભાઈ શ્રીમાળી નામના પુત્રને 108 મારફતે સિવિલ હોસ્પિટલ અસારવા ખાતે લઈ ગયેલ, જ્યાં ફરજ પરના ડોક્ટરશ્રીએ તેઓને મરણ જાહેર કરેલ. જે અનુસંધાને ફરિયાદીની ફરિયાદ આધારે નિકોલ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1) તથા જીપીએક્ટ કલમ 135(1) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપી અને મૃતક બધા એક જ સોસાયટીમાં રહે છે અને અગમ્ય કારણોસર હત્યા થઈ છે અને હાલ એની તપાસ તજવીજ ચાલુમાં છે. આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે.